હેલો મિત્રો, 2 દિવસ પછી 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમી આવે છે, તો તમને બધાને એડવાન્સમાં હાર્દિક શુભકામના. અને મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. અને હા મિત્રો, ખાસ યાર, તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીશું. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, સુંદર ભરત ભરેલી છત્રીઓ કયા મેળાની વિશેષતા છે? ઓપ્શન છે એ મહાકુંભ, બી તરણેતર, સી સોમનાથ, ડી માધવપુર. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી તરણેતરના મેળાની વિશેષતા છે ભરેલી છત્રી. પ્રશ્ન નંબર 2, હળપતિ આદિવાસીઓની સૌથી વધુ વસ્તી કયા જિલ્લામાં છે? મિત્રો, એના ઓપ્શન છે A Dang, B Dahod, C Surat, D Narmada. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી સુરત. સુરત જિલ્લામાં હળપતિ આદિવાસીની વસ્તી વધારે સુરતમાં છે. પ્રશ્ન નંબર 3, ગોવર્ધન પૂજા કયા દિવસે કરવામાં આવે છે? એ કારતક સુદ એકમ, બી ચૈત્ર સુદ એકમ, સી આસુ સુદ એકમ અને ડી અષાઢ સુદ એકમ. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ કારતક સુદ એકમ. તે દિવસે ગોવર્ધન પર્વતની પૂજા થાય છે. પ્રશ્ન નંબર 4, કયું શહેર પુસ્તકોની નગરી તરીકે ઓળખાય છે? તો તેના ઓપ્શન છે A Nadiad, B Vadodara, C Rajkot, D Navsari. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી નવસારી. નવસારીને પુસ્તકોની નગરી કહેવાય છે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર 5, ગુજરાતમાં પારસી ધર્મોની સૌથી વધુ વસ્તી કયા જિલ્લામાં છે? તો મિત્રો, એના ઓપ્શન છે A Dang, B Kutch, C Vadodara, D Navsari. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી નવસારીમાં. નવસારીમાં પારસી ધર્મ વધારે છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ. Thank you અમારો પૂરો વિડીયો જોવા બદલ.